નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
સુરતમાં K P ગ્રુપ અને P P સવાણી ગ્રુપ દ્વારા ચારધામ યાત્રા અને જાત્રાનું આયોજન કરવામાં આવ્યું. હિન્દુ ધર્મની ગંગા સ્વરૂપ બહેનો માટે ચારધામ યાત્રા તેમજ મુસ્લિમ બહેનો માટે ઉમરાની જાત્રાનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ P P સવાણી ગ્રુપ તેમજ કેપી ગ્રુપના સંગાથે તારીખ 16/6થી તારીખ 8/7 સુધી નાત જાતના ભેદભાવ વગર હિન્દુ તમામ જ્ઞાતિના 300 ગંગા સ્વરૂપ બહેનો માટે ચારધામ યાત્રા તેમજ જુલાઈ 2025માં મુસ્લિમ દીકરીના જમાઈઓ માટે 15 દિવસની ઉમરા મક્કા મદીના સાઉદી અરેબિયા યાત્રાએ મોકલવામાં આવશે. ચારધામ યાત્રાનો ઉદ્દેશ P P સવાણી ગ્રુપમાં લગ્ન થયેલી દીકરીઓના ગંગા સ્વરૂપ માતા તેમજ સાસુ વચ્ચેનો સંબંધને વધુ ગાઢ બનાવવા માટે, જેથી કરીને તમામ દીકરીઓના લગ્ન જીવનને વધુમાં વધુ મજબૂત બનાવી શકાય. આ હિન્દુ મુસ્લિમ ધર્મની પવિત્ર તીર્થ સ્થળોની જાત્રા મોકલવામાં આવશે, જેમાં Doctor Farooq Patel, chairman MD KP group અને P P સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણી સાથે મળી ધર્મના ભેદભાવ વગર દરેક સમાજની હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનની લાગણી દર્શાવી રહે તેવું એક અનોખું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું. Mumbai tarang news, Surat.
હું doctor Farooq Patel, CMD KP group. અને ભાઈએ પ્રશ્ન પૂછ્યો કે આ વિચાર કેવી રીતે આવ્યો, ચારધામ યાત્રા અને મક્કા મદીનાની યાત્રા. એ વિચાર મારો છે જ નહીં, એ વિચાર મહેશભાઈ સવાણીનો છે કે એ આટલું સારું કાર્ય કરતા હોય અને વર્ષોથી કરતા જ્યારે આવ્યા છે ત્યારે ઈશ્વર એમને આવા સારા વિચારો આપે જ છે. અને એવા વિચારોની સાથે અમારા જેવાએ તો ખાલી એમાં સંગત થઈ જવાનું હોય, અથવા તો હું એમ કહીશ કે અમારે તો ખાલી એક ખૂણો પકડી લેવાનો હોય. અને જ્યારે લાસ્ટ ટાઈમ હું આવ્યો મેરેજમાં, તો તે વખતે મેં જોયું કે ઘણી મુસ્લિમ દીકરીઓના પણ નિકાહ કરાવે છે. તો મેં વિચાર્યું કે મુસ્લિમ દીકરીઓના માટે મક્કા મદીના ઉમરા એક બહુ મોટું પવિત્ર સ્થળ પર જવું એ બહુ મોટી વાત હોય છે. એ જ રીતે ચારધામની યાત્રા મહેશભાઈ કરાવતા હતા જ, તો મેં કીધું કે બંને જગ્યાએ અમારો પણ થોડો ભાગ હોય, મક્કા મદીના અમે મોકલીએ, એની સાથે સાથે ચારધામમાં પણ અમે લોકો એમને સપોર્ટ કરીએ. એના માટે આ આજનું આયોજન કર્યું. અમે વિચાર આપેલો અને મહેશભાઈ એને સક્ષમ કર્યો. એમની ટીમે, અમારી ટીમ બધી ભેગી થઈને હમણાં 1થી 6 ટૂર જાય છે, જે ચારધામ જશે, પ્રયાગરાજ, અયોધ્યા નગરી. અને એવી જ રીતે આવતા મહિને 16 એટલે 8 કપલ અને 16 જણ એ મક્કા મદીના ઉમરા માટે જશે, જે ખરેખર અનેરું અને બહુ જ સરસ અને સુંદર કાર્ય મહેશભાઈ પીપી સવાણી દ્વારા થઈ રહ્યું છે અને હું એની અંદર સહભાગી થયો છું. Thank you very much.
કદાચ ભારતના ઇતિહાસમાં મને એવું લાગે છે કે K P ગ્રુપ અને P P સવાણી ગ્રુપ, અમારી પીપી સવાણીમાં પરણેલી દીકરીઓ 18 વર્ષની જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ હોય છે, ત્યારે આજે K P ગ્રુપના ફારૂકભાઈ P P સવાણી ગ્રુપ સાથે જોડાઈને હિન્દુ દીકરીઓના મમ્મી અને સાસુ માટે અયોધ્યા, પ્રયાગરાજ, છપૈયા અને વારાણસીની જાત્રા અને મુસ્લિમ દીકરીઓ માટે મક્કા મદીનાની યાત્રા, આ પ્રમાણેનું આયોજન હવે સોમવારથી શરૂ થઈને દોઢ મહિના સુધી આ યાત્રાનો પ્રવાસ નક્કી કરેલો છે.
કેટલા લોકો જવાના છે યાત્રા પ્રવાસે અને લોકોને શું કહેશો?
અયોધ્યા, વારાણસી, પ્રયાગરાજ અને છપૈયાની યાત્રા માટે 300 300 એટલે કે 150 સાસુઓ અને 150 દીકરીઓના મમ્મીઓ અને 36 જેટલી દીકરી અને જમાઈઓ એ મક્કા મદીના 15 દિવસની યાત્રા છે.